વિરમગામ તાલુકાના વંથળ ગામમાં નવા વર્ષના પ્રથમ દિવસે ગાયો દોડાવવાની પરંપરા દરમિયાન ગાળો બોલીને માર મારી જાતિ વિષયક અપમાનિત શબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સાત શખ્સો સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકા નળકાંઠાના વંથળ ગામમાં પરંપરાગત નવા વર્ષના દિવસે ગાયોને ગામમાંથી દોડાવવાની જૂની પ્રથા મુજબ દોડાવતા હોય છે. એ દરમિયાન ગતરોજ વંથળ ગામમાં રહેતા હરેશભાઈ ખીમાભાઈ સરોલા નાઓ પોતાના ભાઈની દુકાન બહાર રસ્તાની બાજુમાં ઊભા હતા. તે દરમિયાન આરોપીઓ દ્વારા આવીને કહેતા આઘો રહે, રસ્તામાં કેમ ઊભો છું તેમ કહીને બીભત્સ ગાળો બોલી આરોપીઓએ એકસમ થઈને ગેરકાયદેસર મંડળી રચી જાતિ અપમાનિત શબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી તેમજ આરોપીઓ દ્વારા હરેશભાઈને માથા તથા શરીરના ભાગે લાકડીઓ વડે માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી તેમજ હરેશભાઈના પિતા તથા તેમના ભાઈએ છોડાવવા જતા તેમને પણ આરોપીઓ દ્વારા શરીરે લાકડીઓ વડે માર મારી મૂઢ ઈજાઓ પહોંચાડતા સમગ્ર મામલે હરેશભાઈ ખીમાભાઈ સરોલા રહે વંથળ નાઓએ વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં હુમલો કરનાર આરોપીઓ લાલાભાઈ વજુભાઈ જોગરાણા, ભરતભાઈ લક્ષ્મણભાઈ જોગરાણા, વિપુલભાઈ મફાભાઈ જોગરાણા, રાજુભાઈ રમુભાઈ જોગરાણા, લાભુભાઈ મોતીભાઈ જોગરાણા, દશરથભાઈ દાનાભાઈ જોગરાણા તેમજ બાવલભાઈ સોંડાભાઈ જોગરાણા તમામ રહે વંથળ, તાલુકો વિરમગામ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે બીએનએસ સહિત એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.